PGS એટલે પીજીટીએ, બંને સેમ વસ્તુ છે. પીજીએસ એટલે કે Pre Implantation Genetic Screening, PGTA એટલે કે Pre Implantation Genetic Testing for Aneuploidy. બંને વસ્તુ સેમ જ છે. તમારો જે પાંચમા દિવસનો ગર્ભ બને છે, દેખીતી રીતે આપણને નોર્મલ લાગતો હોય છે, પણ દેખીતી રીતે નોર્મલ લાગે એ રંગસૂત્રની દ્રષ્ટિ એટલે કે જીનેટિકલી નોર્મલ હોવો જરૂરી નથી. તો તમારો જે ગર્ભ બન્યો છે એ જીનેટિકલી નોર્મલ છે કે એબનોર્મલ છે, that means યુપ્લોઇડ છે કે એન્યુપ્લોઇડ છે, એના માટેનો જે ટેસ્ટ કરવામાં આવે છે એને અમારી ભાષામાં પીજીટીએ કહેવામાં આવે છે. જે પેશન્ટની ઉંમર 35 વર્ષ કરતાં વધારે હોય અને પોતાના સ્ત્રીબીજથી પ્રેગ્નન્સી જોઈતી હોય, 3થી 4 વાર આઈવીએફ કરાયું હોય તો પણ પ્રેગ્નન્સી ના રહેતી હોય, તો ચેક કરવું જરૂરી છે કે જે ગર્ભ બને છે એ નોર્મલ છે જીનેટિકલી કે એબનોર્મલ છે. 3 કે 4 વાર એબોર્શન થયા હોય તો પણ જરૂરી છે કે જે ગર્ભ બન્યો છે એ જો એબનોર્મલ હશે તો એબોર્શનનો ચાન્સ વધશે. પણ PGS normal embryo doesn't give 100% guarantee. એટલે પીજીએસ કરાઈશું એટલે 100% પ્રેગ્નન્સી રહી જ જશે, એબોર્શન નહીં જ થાય એવું જરૂરી હોતું નથી. એટલે અમે પેશન્ટને સમજાવતા હોઈએ છીએ કે બેન, આ એક નવી ટેકનિક છે, એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, પણ એવું કોઈ શ્યોરિટી નથી, એવી કોઈ 100% ગેરંટી નથી હોતી.
ચાલો કરીએ પરિવારની શુભ શરૂઆત પૂજન આઈવીએફ સાથે.
Amazing.